હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, બજારમાં સેન્સેક્સ અને નિફ્ટીમાં ઘટાડો છે, પરંતુ મિડ કેપ અને એમાં ખાસ તો સ્મોલ કેપના શેરો ખૂબ વધી ગયા છે અને ઇન્ડેક્સ પણ સ્મોલ કેપનો નિફ્ટીનો ઇન્ડેક્સ અને બીએસઈ હંડ્રેડનો ઇન્ડેક્સ વધી ગયા છે. હવે આપણે બે કંપનીઓની વાત કરવાની છે. જે કાલનો વીડિયો આપણે બનાવ્યો કે ભાઈ આવી કંપની હોય એ કંપની બહુ સારી કહેવાય અને એવી કેટેગરીવાળી કાલના વિડીયોની કેટેગરીવાળી બે કંપનીઓ છે, પણ થોડીક ચાલી ગઈ છે અને હજી એમાં પોટેન્શિયલ છે, આગળ વધવાની બે કંપનીઓમાં તાકાત છે. હવે કાલે સેન્સેક્સ બ્યાસી હજાર બસો ને ઓગણસાઠ ઉપર બંધ રહ્યો, ત્રણસો પંચોતેર પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ પિસ્તાળીસ ટકાનો ઘટાડો. નિફ્ટી પચીસ હજાર એકસો અગિયાર, સો પોઈન્ટનો ઘટાડો, ઝીરો પોઈન્ટ ચાળીસ. બેંક નિફ્ટી છપ્પન હજાર આઠસો ને અઠ્યાવીસ, ત્રણસો ચાળીસ પોઈન્ટનો ઘટાડો અને મિડકેપ ઓગણસાઠ હજાર પાંચસો ને ઓગણીસ, એકસો ને એક ટકો, એકસો ને એક પોઈન્ટ સામાન્ય ઘટાડો. બીએસઈ સ્મોલ કેપમાં અડધા ટકાની તેજી, નિફ્ટી સ્મોલ કેપમાં સીધા ત્રણ ચાર દિવસથી થોડી થોડી તેજી બનાવતી રહી છે. હવે આપણે જે કંપનીની વાત કરવી છે એની વાત કરીએ. ગિરીશભાઈએ કીધું હતું કે કાલે તમારા જ્યોતિ રીઝન સરસ વધી ગયો છે. મિત્રો, ફંડામેન્ટલ બહુ મજબૂત શેરો છે. જ્યોતિ રીઝન છે, એપીએલ એપોલો છે, બહુ સારી કંપનીઓ છે, પરંતુ છેલ્લા બે વર્ષથી કોઈ રિટર્ન આપ્યું નથી. હવે આપણે વાત કરવી છે ટીના રબરની. આ કંપનીના ખૂબ વિડીયા આપણે બનાવ્યા અને એમાં ઘટાડો પણ ખૂબ આવ્યો, આધી ખૂબ ઘટાડો છે, પરંતુ આવનારા ત્રિમાસિક ઓકળા કેવા આવવાના છે એને આધારિત કંપનીઓ ચાલવાની છે. મિત્રો, કે ગયા ક્વાર્ટર એના ધારો કે માર્ચનું ક્વાર્ટર હોય અથવા તો વર્ષના ઓકળા હોય, એ ઓકળાની સાથે સરખામણી કરતાં કેવું આ ક્વાર્ટરમાં કેવો નફો અને કેવું વેચાણ થયું છે એના ઉપર કંપનીમાં વધઘટ રહેતી હોય છે. હવે ટીના રબર માર્કેટ કેપ એક હજાર આઠસો ને અઠ્યાવીસ કરોડ, એટલે સ્મોલ કેપ કંપની, નાની કંપની, અને ભાવ કાલે વધ્યો છે, હજાર નીચે હતો પણ એક હજારને પંદરે પહોંચી ગયો છે. હવે બાવન વીક લો આઠસો રૂપિયા હતો. આ વર્ષમાં બાવન વીક લો એને આઠસો રૂપિયા હતો અને બાવન વીક હાઈ ઓગણીસો ને પચાસ રૂપિયા થયો હતો.
અને ઓલ ટાઈમ લો ગણો તો એ બે રૂપિયા લો, ઓલ ટાઈમ નીચેમાં નીચો બે રૂપિયા ગયેલો છે અને ઓલ ટાઈમ હાઈ બે હજાર એકસો ને ઓગણએંસી એનો હાઈ બનાવ્યો છે. બે હજારનો અત્યારે હજાર રૂપિયા મળી ગયો છે, પચાસ ટકા ઘટાડો છે મિત્રો. હવે એના ઈપીએસની વાત કરીએ તો એક શેર દીઠ કમાણી છવ્વીસ રૂપિયાને ચોરાશી પૈસા છે. એનો પીએ સાડત્રીસ મિત્રો, એટલે છવ્વીસ ગુણ્યા સાડત્રીસ કરો તો શેરનો ભાવ આવી જાય. હવે આ ઈપીએસ અને પીએ ને સેક્ટરનો પીએ ઓગણત્રીસ. કંપનીની બુક વેલ્યુની આપણે વાત કરી હતી, બુક વેલ્યુ પંચ્યાસી છે અને પીબી અગિયાર પોઈન્ટ ચોરાસી છે. બુક વેલ્યુ સહેજ આમાં ઓછી છે, ફેસ વેલ્યુ દસ છે. ગુડ. ડિવિડન્ડ ઝીરો પોઈન્ટ ઓગણચાળીસ ટકા ડિવિડન્ડ ડિવિડન્ડ પણ કંપની સારી આપે છે. હવે એક વર્ષમાં કંપનીએ પિસ્તાળીસ ટકા નેગેટિવ રિટર્ન આપ્યો છે, ઘટાડો થયો છે પિસ્તાળીસ ટકા. બે વર્ષમાં એકસો ને સિત્તેર ટકા રિટર્ન આપ્યો છે. ત્રણ વર્ષમાં પાંચસો ટકા રિટર્ન આપ્યું છે અને પાંચ વર્ષમાં નવ હજાર ત્રણસો ને એકતાળીસ ટકા રિટર્ન કંપનીએ આપ્યું છે. કેવા પૈસા બનાવ્યા! પાંચ વર્ષ પહેલાં જેના પોર્ટફોલિયોમાં આ સ્ટોક હશે એને ઢગો કરી નાખ્યો મિત્રો. હવે વોલ્યુમની વાત કરા, વોલ્યુમ એટલે શેરની લે વેચ દરરોજની. અઠ્યાવીસ હજારનું વોલ્યુમ છે, અઠ્યાવીસ હજાર આસપાસ, અને પિસ્તાળીસ ટકા ડિલિવરી લેવામાં આવે. હવે વેચાણની વાત કરીએ કે બે હજાર એકવીસમાં ટીના રબરમાં એકસો ને ત્રીસ કરોડનું સેલ થયું હતું અને એક કરોડનો નફો હતો. બે હજાર પચીસમાં પાંચસો ને પાંચ કરોડનું વેચાણ થયું છે અને તેતાળીસ કરોડનો નફો છે. મિત્રો, વેચાણ અને નફો સતત વધે જાય છે. હવે બેલેન્સ શીટ ઉપર આવવા આપણે કે એનું શેર કેપિટલ સત્તર કરોડ છે મિત્રો, અને ફેસ વેલ્યુ દસ છે, એટલે એક કરોડને સિત્તેર લાખ શેર કંપનીએ બહાર પાડે છે. એમાંથી સડસઠ ટકા પ્રમોટર પાસે છે. પ્રમોટર પાસે બોતેર ટકા હતા, પણ પાંચ ટકા કમ પ્રમોટરોએ આપણા કોઈ મ્યુચ્યુઅલ ફંડને વેચાણ કર્યા છે ગયા એક વર્ષમાં. વિદેશી રોકાણકારો ઝીરો પોઈન્ટ સાસઠ ટકા છે. મ્યુચ્યુઅલ ફંડો પહેલાં એક ટકો હતા, તે વધીને સો પોઈન્ટ પચીસ ટકા થયા છે અને પબ્લિકનું હોલ્ડિંગ દસ ટકા છે અને અધર એટલે બીજાનું હોલ્ડિંગ છ પોઈન્ટ સાડા છ ટકા છે.
હવે બેલેન્સ શીટમાં આપણે આવો ફેદનના શેર કેપિટલ સત્તર કરોડ, રિઝર્વ અને સરપ્લસ એકસો ને એકસઠ કરોડ, ફિક્સ એસેટ એકસો પંચાણું કરોડ. ગુડ વેલ્યુએશન છે. હવે કંપનીનું કામ શું કરે છે, એનું સેક્ટર કયું છે? મિત્રો, આ સેક્ટર કાયમ ચાલવાનું છે. ટાયરનું રિસાયકલિંગ, જે રબરના ટાયરો છે ગાડીઓમાં, મોટી ગાડીઓમાં, નાની ગાડીઓમાં, એ જૂના ટાયરોનું રિસાયકલિંગ કરે છે. જૂના ટાયરોને ઓગાળી અને એમાંથી જે રબર આવે છે એ રબર કંપનીઓને, ટાયર બનાવતી કંપનીઓને વેચે છે. બીજું જે મટીરિયલ આવે છે, જે એની આડ પેદાશ નીકળે છે, કચરો નીકળે છે, એ રોડ બનાવવામાં, ડોમરમાં પણ એ ઉપયોગમાં આવે છે. જૂના ટાયરોને ગાળવાનું કામ કરે છે. ટૂંકમાં કંપની પાસે દેવું છે, પણ પ્રમાણમાં ખૂબ દેવું નથી. મિત્રો, આથી ટીના રબરની વાત. હવે જે મારા પોર્ટફોલિયોમાં સિત્તેર ટકા હિસ્સો ધરાવે છે, મારા પોર્ટફોલિયોનો સિત્તેર ટકા જેની રકમનો હિસ્સો ધરાવે છે એવી કંપનીની હું વાત કરું તો જ્યોતિ રિઝિન. ઓના તો મેં વિડીયા બનાવ્યા છે, ખૂબ વિડીયા બનાવ્યા. જેટલા વિડીયા બનાવ્યા છે ને એનાથી પૈસા ઢગો થયા આ કંપની. કાલે ચૌદસો ને ચોરાશી રૂપિયા સીધા સો રૂપિયાઓમાં વધ્યા. એનું માર્કેટ કેપ એક હજાર સાતસો ને એક્યાસી કરોડ છે. નાની કંપની. આધી માર્કેટ કેપ ધારો કે ઓનો બે રૂપિયા ભાવ હોય તાર ઓનું માર્કેટ કેપ કેટલું હશે? એક કરોડ હશે કે બે કરોડ હશે? એવું નાની કંપની બહુ. એના શરૂઆતના જે શેર શેર કેપિટલ હતું એ ચાર કરોડ હતું. હવે આપણે એ એની આગળ આવે એ વાત કરીશું. એનો બાવન વીક લો એક હજારને દસ છે, એક હજારને દસ હમણાં થયો હતો અને બાવન વીક હાઈ સત્તરસો ને એંસી છે. ઓલ ટાઈમ લો પચાસ પૈસા છે અને ઓલ ટાઈમ હાઈ એક હજાર આઠસો ને અઢાર છે. મિત્રો, એનો ઈપીએસ એક શેર દીઠ કમાણી એકસઠ રૂપિયાને અઠ્ઠાવન પૈસા છે. પીએ ચોવીસ છે, હમણાં બાવીસ ઉપર પીએ ચાલતો હતો અને સેક્ટરનો પીએ તેતાળીસ. ગુડ વેલ્યુ છે. બુક વેલ્યુ એકસો અઠ્ઠાવન, પીબી નવ પોઈન્ટ પોત્રીસ, ફેસ વેલ્યુ દસ અને ઝીરો પોઈન્ટ એકસઠ ટકા ઝીરો પોઈન્ટ એકસઠ ટકા ડિવિડન્ડ આપે છે. હવે રિટર્નમાં વાત કરો તો એક વર્ષમાં પાંચ ટકા રિટર્ન આપ્યું છે, ત્રણ વર્ષમાં નેવું ટકા અને પાંચ વર્ષમાં ત્રણ હજાર ટકા રિટર્ન કંપની આપ્યું છે. મિત્રો, એનું વોલ્યુમની વાત કરવા કે જનરલ કંપનીનું વોલ્યુમ પંદર હજાર શેરનું થાય છે, દસ પંદર હજાર શેરનું, અને છપ્પન ટકા ડિલિવરી ઉઠાવવામાં આવે. હવે કાલના વોલ્યુમમાં ત્યાસી હજાર શેરનું વોલ્યુમ છે, લેવેચ શેરની લેવેચ, અને સત્તાવન ટકા લોકોએ ડિલિવરી ઉઠાવી છે.
જે શેર લે વેચ થયા એમાંથી સત્તાવન ટકા શેર લોકોએ લઈને પડ્યા રાખ્યા છે. હવે વેચાણની વાત કરું તો બે હજાર એકવીસમાં એકસો ને બે કરોડનો શેર હતો અને બાર કરોડનો નફો હતો અને બે હજાર પચીસમાં બસો ને ચોરાશી કરોડનો શેર છે અને તોતેર કરોડનો નફો છે. મિત્રો, હવે બેલેન્સ શીટની વાત કરું તો શેર કેપિટલ બાર કરોડ. હવે પહેલો શેર કેપિટલ ચાર કરોડ હતો, પણ કંપની બોનસ આપ્યો. જેના પાસે જે શેર હતો, એક શેર હતો, એના બીજા શેર બે બોનસ આપ્યા, એટલે એક શેર હતો એના પાસે ત્રણ શેર થયા મિત્રો. એટલે ચાર કરોડ જે શેર કેપિટલ હતું એ સીધું બાર કરોડ થઈ ગયું. દસ રૂપિયાની ફેસ વેલ્યુ હતી. કંપની પાસે રિઝર્વ અને સરપ્લસ બસો સત્તર કરોડ છે અને ફિક્સ એસેટ અડતાળીસ કરોડ છે. મિત્રો, હોલ્ડિંગમાં વાત કરો તો પચાસ ટકા ઉપર પ્રમોટરો છે અને બેતાળીસ ટકા પબ્લિક છે અને આઠ ટકા બીજા છે. વિદેશી રોકાણકારો અને મ્યુચ્યુઅલ ફંડોનું રોકાણ સામાન્ય અડધો અડધો ટકો છે અને કંપની ડેબિટ ફ્રી છે. જ્યોતિ રિઝર્વ ઉપર કોઈ દેવું નથી, એ એનો પ્લસ પોઈન્ટ છે. અને લાંબા સમયનું વિઝન જેના પાસે હોય એ કંપનીમાં થોડા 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 ઘટાડે એકઠા કરી શકે, ઘટાડે થોડા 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 શેર એકઠા કરી શકે, પણ એનું વિઝન લાંબુ હોવું જોઈએ પાંચ વર્ષ ઉપરનું. મિત્રો, આથી શેર બજારની વાતો. Thank you.